બીકણ સસલી નમસ્કાર બાળ મિત્રો કેમ છો તમે બધા મજામાં છો ને બાળમિત્રો આજે આપણે એક બીકણ સસલીની વાર્તા જોવાના છે એ વાર્તા દ્વારા આપણને શું શીખવા મળે છે એ આપણે વાર્તાના અંતમાં જોઈશું તો ચાલો જોઈએ વાર્તા બીકણ સસલી એક સુંદર મજાનું જંગલ હતું એ જંગલમાં ઘણા બધા પ્રાણી પક્ષીઓ રહેતા હતા અને એ જંગલમાં એક સુંદર મજાનું તળાવ હતું એ તળાવના કિનારે એક ઘટાદાર ઝાડ હતું એ ઝાડના થડ પાસે એક બખોલ હતી એ બખોલમાં એક સસલી બેન રહેતી હતી એ સસલી તો ખૂબ બીકણ હતી એટલી બીકણ કે જરા આમઠો અવાજ થાય કે બી જાય બીકના કારણે એ સસલી તો હંમેશા એના બખોલમાં જ રહે પણ જ્યારે એને ખૂબ ભૂખ તરસ લાગે ત્યારે જ એ ખોરાક પાણી મેળવવા માટે બહાર નીકળે છે અને એ પણ બીટા બીટા જ અને બીટી બીટી તળાવ કિનારે જાય અને આમ તેમ જુએ છે અને બીતા બીતા પાણી પીવા માંડે છે હજુ તો થોડું જ પાણી પીવે છે ત્યાં તો તળાવમાંથી એક દેડકો કૂડીને કિનારે આવે છે ત્યારે સસલી તો ખૂબ ડરી જાય છે અને દોડતી દોડતી પોતાના બખોલ પાસે પહોંચી જાય છે થોડી વારમાં ફરી કૂડીને તળાવમાં જતો રહે છે એ જોઈ સસલી તો ફરી હિંમત ભેગી કરી ખોરાક મેળવવા માટે બીટા બીટા આગળ વધે છે ત્યારે રસ્તામાં એને એક સ્ટ્રોબેરી પડેલું મળે છે સસલી તો બીટા બીટા આમ ટેમ જુએ છે અને સ્ટ્રોબેરી ખાવા મંડી પડે છે હજુ તો સસલીએ સ્ટ્રોબેરીનું નાનું બટકું જ ભર્યું હતું ત્યાં તો પવનના વેગથી એક નાનકડી ધૂળની ડમરી ઉડતી ઉડતી આવી સસલી તો એ જોઈ ખૂબ ડરી જાય છે અને સ્ટ્રોબેરી ત્યાં જ મૂકી ભાગે છે સસલી આગળ આગળ ભાગતી જાય ને ઢૂળની ડમરી પાછળ પાછળ જેવી સસલીની બખોલ આવી કે સસલી તો પોતાના બખોલમાં ભરાઈ ગઈ અને હાફટા હાફટા બોલી આજે તો હું બચી ગઈ આવી રીતે સસલી તો બીકને મારીએ પૂરતું ખાઈ પણ શકતી ન હતી ને પૂરતું પી પણ શકતી ન હતી આવી રીતે દિવસો પ્રસાર થતા ગયા એક વખતની વાત છે સસલી બેનને ખૂબ કડકડતી ભૂખ લાગી હતી પણ ત્યારે એ જ સમયે આકાશમાં વાદળો છવાઈ રહ્યા હતા વીજળીના ચમકારા સાથે મેઘગર્જના થવા લાગી વીજળીના પડવાના અવાજથી સસલી બેન તો ખૂબ હતી થોડા સમય પછી વીજળીના ચમકારા અને કડકડાટ બંધ થયા ત્યારે એ સસલી તો હિંમત ભેગી કરી ડરતા ડરતા બખોલની બહાર નીકળે છે અને આજુબાજુ જોઈ ખોરાકની શોધમાં ડરતા ડરતા આગળ વધે છે આમ તેમ જોતી જાય ને આગળ વધતી જાય આગળ જતાં જતાં એની નજર ઉપર આકાશમાં પડે છે અને જુએ છે તો આખું આકાશ વાદળોથી છવાયેલું હતું એ જોઈ સસલી તો ખૂબ ડરી જાય છે પણ એને ભૂખ પણ ખૂબ લાગી હોય છે તેથી એ તો ભેગી કરી ખોરાક મેળવવા માટે આગળ વધે છે ત્યારે ત્યાં એક બોરડીના ઝાડ નીચે ઘણા બોર પડ્યા હોય છે એ જોઈ સસલી બેન તો તરત જ બોરડી પાસે જઈને બોર ખાવા મંડી પડે છે આમ તેમ જોતી જાય અને બોર ખાટી જાય ત્યારે અચાનક વાતાવરણમાં પલટવાર થાય છે અને પવન ફૂંકાવા માંડે છે ત્યારે ત્યાં એક મોટા પાંદડાવાળા ઝાડ પરથી એક મોટું પાંદડું ખરી પડે છે અને સસલી બેન પર પડે છે જેવું પાંદડું સસલી પર પડે છે તે જ સમયે આકાશમાં વીજળીનો કડકડાટ પણ થાય છે તેથી સસલી તો બીકના મારી સમજી બેસે છે કે એના પર આ પડ્યું છે અને એ તો ત્યાંથી ખૂબ જોરથી ભાગે છે અને બોલે છે અરે અરે મારી તો પીઠ માંગે લખી આ પડજોડે આપ આપ પડજોડે આપ સસલી તો બીકના મારીએ ખૂબ જોર જોરથી ભાગી રહી હતી ત્યારે ત્યાં રસ્તામાં એક હાથી ઊભો હોય છે એ સસલીને ભાગતા જુએ છે અને બોલે છે કેમ સસલી બેન ક્યાં ચાલ્યા આમ ડરી ડરીને કેમ ભાગો છો ત્યારે સસલી બેન બોલે છે ભાગો રે ભાઈ ભાગો આપ પડ્યું છે આપ ભાગો રે ભાઈ ભાગો આપ પડ્યું છે આપ સસલીની વાત સાંભળીને હાંઠીને પણ એવું જ લાગ્યું કે ખરેખર જ આપ પડ્યું હશે તેથી હાંઠી પણ સસલી જોડે જોડે ભાગવા માંડે છે સસલી બેન આગળ ને હાથી ભાઈ પાછળ પાછળ તેઓ બંને ભાગતા હતા ત્યારે ત્યાં રસ્તામાં એક વાંદરો ઝાડ પર બેઠો હોય છે એને સસલી અને હાથીને સાથે ભાગતા જોઈ આશ્ચર્ય થયું તેથી વાંદરાએ તેમને પૂછ્યું તમે બંને ક્યાં ભાગી રહ્યા છો

ભાગોરે ભાઈ ભાગો આ પડ્યું છે આપ ભાગોરે ભાઈ ભાગો આ પડ્યું છે આપ તો રીંછ પણ પાછળ પાછળ ભાગવા માંડ્યું પછી તો કૂતરો રસ્તે મળ્યો ભાગોરે ભાઈ ભાગો આ પડ્યું છે આપ એ પણ ભાગવા માંડ્યો પછી તો ઊંટ સાબર ગઢેડો અને ઘોડાએ પણ સસલીની વાત સાચી માની લીધી કે જંગલમાં ખરેખર જ આપ પડ્યું હશે અને બધા ભાગવા માંડ્યા અને આમ જંગલના ઘણા બધા પ્રાણીઓ સસલું જોડે જોડે ભાગવા માંડ્યા અને સસલી તો બોલતી જાય ભાગો રે ભાઈ ભાગો આપ પડ્યું છે આપ તો બધા પ્રાણીઓ પણ બોલતા જાય ભાગો રે ભાઈ ભાગો આપ પડ્યું છે આપ આવી રીતે બધા પ્રાણીઓ ભાગતા હતા ત્યારે શિયાળભાઈએ આ બધા પ્રાણીઓને એકસાથે સાથે ભાગતા જોયા શિયાળ તો બધા પ્રાણીઓમાં સૌથી વધારે હોશિયાર અને ચાલાક પ્રાણી હોય છે તેમણે તો સસલી અને બધા પ્રાણીઓને ભાગતા ભાગતા અને બોલતા સાંભળ્યા કે ભાગો રે ભાઈ ભાગો આ પડ્યું છે આ

કેમ ભાગો છો તમે બધા તો સસલી કહે આ પડ્યું છે આપ મારે તો પીઠ જ ભાંગી નાખી ત્યારે સિયાડ હસે છે તમે બધા પ્રાણીઓ પણ સસલી ની વાત માં આવી ગયા અરે તમે બધા ઉપર તો જુઓ આપ તો એની જગ્યાએ જ છે બધા પ્રાણીઓ ઉપર જુએ છે તો આપ તો ઉપર જ હતું બધા પ્રાણીઓ બોલે છે હાથ જાય છે ત્યારે સસલીને પોતાની ભૂલ સમજાય છે અને શરમની મારી મોઢું નીચું કરી દે છે ત્યાર પછી શિયાળે સસલીને પૂછ્યું ચાલો સસલી બેન બતાવો અમને આગ ક્યાં પડ્યું છે ત્યારે સસલી એ બધા પ્રાણીઓને એ જગ્યા પાસે લઈ જાય છે જ્યાં એના પર ઝાડનું મોટું પાંદડું પડ્યું હતું ત્યાં જઈને શિયાળે જોયું તો ઝાડનું એક મોટું પાંદડું પડ્યું હતું ત્યારે શિયાળે એ પાન ઉચકીને સસલીને પૂછ્યું કે તું ક્યાંક આને તો આમ નથી કહી રહીને ત્યારે સસલી શરમની મારી નીચું મોડું કરી જાય છે અને બધા પ્રાણીઓ સસલી પર હસવા લાગે છે સસલી બેન તો શરમની મારી ત્યાંથી ભાગીને પોતાના બખોલમાં ભરાઈ જાય છે અને બધા પ્રાણીઓ પણ પોટપોટાના રસ્તે જતા રહે છે તો બાળ મિત્રો સસલીબહેનની આ વાર્તા જોવામાં મજા આવીને બાળ મિત્રો આ વાર્તા ઉપરથી આપણે એ શીખવાનું છે કે આપણે નાની નાની મુસીબતોથી ડરવું જોઈએ નહીં કારણ કે જો આપણે નાની નાની મુસીબતોથી હંમેશા ડરતા રહેશું તો ક્યારેક આપણે નાની મુસીબતને પણ મોટી મુસીબત સમજી બેસીશું અને તેનો સામનો કરવાની જગ્યાએ સસલીની જેમ ડરી ડરીને ભાગતા રહેશું આપણે વાર્તામાં જોયું કે સસલી પાંદડાને અભરૂપી મોટી મુસીબત સમજી બેસે છે અને ભાગતી રહે છે અને તેથી છેલ્લે બધા પ્રાણીઓ સામે એને નીચું જોવાનો વારો આવે છે તેથી બાળ મિત્રો નાની નાની મુસીબતોથી ભાગવું જોઈએ નહીં પણ મક્કમતાથી તેનો સામનો કરવો જોઈએ બરાબર તો આવજો બાળ મિત્રો ફરી મળીશું એક નવી વાર્તા સાથે આવજો સબસ્ક્રાઈબ કરો આપણી ચેનલ નાવડીને અને જુઓ સુંદર મજાની વાર્તાઓ